એલી કાયડી હારું થયું આવી તું, ભૂતડી હોત આવી તાર ભેગી. ભૂતડી કેમ સાનું મુની બેઠી છે? એલી મેં બધુંય રાંધી નાખ્યું છે, કાકડા ફાફડા કર્યા, સુરમા લાડવા કર્યા, મોહનથાળ બનાવ્યો, બધુંય બનાવ્યું. બે દી ત્યાં બનાવતી હતી, એલી બધુંય બની ગયું. હાલ આપણે રમવા જવું છે ને હવે, એટલે મેં વહેલું રાંધી નાખ્યું બધું.
એલી પલ પલ તે તો બધું રાંધી નાખ્યું, આ બાજુ પડ્યું હું બનાવ્યું છે તે?
એને એ સુખડી બનાવી છે. હવે માસી તો જો સાનું મુના બેઠા બોલતાય નથી. હું બોલું, ત્યાં રાંધ્યું છે બધું જોઈને મને એમ થાય ખાવા બેસી જાવ. એટલે અમારે બધુંય રાંધવાનું બાકી છે હજી.
હા એલી, તું તો રાંધી નવરી થઈ ગઈ, મારે બધું રાંધવાનું બાકી છે. મારે રમવાય જાવું છે, હું કઈ રમવા જાઉં? રાંધવાનું બધું બાકી છે.
એટલે આ ભૂતડી કેમ સાનું મુની બેઠી છે હાવ મૂંઝાઈને?
હું કરું એલી, હું પૈસા હારી ગઈ હું. હવે મારે એને કેવું હું? મને ખીજા હે.
એટલે હોકા ડાસારી તઈ રમવા હું ઉપાડો લીધો તો તે કેટલા હારી ગઈ ભૂતડી?
એલી વીસ હજાર હારી આવી. રમવા ગઈ તી તે વીસ હજાર હારી ગઈ, હવે શું કરવું મારે? એલી તું ક્યાંથી રમવા ગઈ તી હારી આવતી રહી વીસ હજાર? એલી બે દી થયા રમતી તી બાજુમાં માસીન ઘરે. મેં કીધું પેલા રમી આવું પછી ર- બધું બનાવીશ જમવાનું.
એવો બધો રમવાનો ભડભડિયો ન રખાય. વીસ હજાર હારીને આવી ડોફી.
મમ્મી, માસી તને ખીજાય છે. હા દીકા, માસીને તો કાંઈક મોકો મળવો જોઈએ કહેવાનો. માસીમાં મમ્મીને ખીજાતા નહીં.
હવે આ તો જો લપુંદ્રો મમ્મીની ઉપરાણું લે છે. તારી માં વીસ હજાર હારીને આવી એને કે.
પણ માસી, હું હારી આવી એમાં તમારી શેની બરે છે?
તે બરે તો ખરી ને, ભૂતડો મારા દીકરા જેવો છે. પાડોશી તો ખરી ને અમે તમારા. પાડોશી ન બરે તો કોને બરે? ગામને બરે?
લે, આ માસીએ તો જો ઉપાડો લીધો.
માંગી ભૂતડી, હાલો આપણે જાય રમવા, અને હું તને થોડાક પૈસા આપી, તાર રમવા આવવું હોય તો.
ના એલી પર્પલ, મારે રમવા નથી આવું, મારે ઘરે જાવું છે ને ભૂતડાને કેવું જ પડશે ને, એટલે હારી ગઈ સૌ. અને હજી અમારે બધું ખાખરા ને ફાફડા ને થેપલા ને બધું બનાવવાનું બાકી છે. હાય તમે આવી જાહે હમણાં. હું જાઉં એલી ઘરે.
તે ઘરે જ ગુડાવવું પડે ને. હવે ખાખરો ને ફાફડો ને થેપલો ને શેનો બનાવી? તંબુરાનો બનાવી?
માસી, તમે સાનુ મુના બેહો ને.
સાનુ મુના શેના બેહે? જતી નથી, વીસ હજાર રૂપિયા હારીને આવી. હવે શેનું બનાય છે? ઈ ખાખરો બનાવવા જાવો છે કે છે. શરમાતી નહીં હોય? કેમ થાય બાપા, વીસ હજાર રૂપિયા હારી આવી માડી, શું કરવું મારે?
માસી, તમે એટલા બધા શેનો ઉપાડો લ્યો છો? પૈસા તો હું હારી ગઈ છું, કઈ તમારા પૈસા નહોતા તો તમે એટલા બધા ઉધાન થાવશો? સાનુ મુના બેહો ને.
એટલે ભૂતડી હાલ ને રમવા વરી. હું એટલે તો રાંધી નાખ્યું વેલું, રમવા જાવું છે એટલે તો.
ના એલી પર્પલ કાયડી, તમે બે જાવ રમવા, હું જાવ ઘરે એલી.
હા તો હારું, હાલ.
એલી પર્પલ, બિચાર ભૂતડી કેટલા રૂપિયા હારી ગયો, શું કહેશે? ભૂતડો વારો કાઢી નાખશે એનો.
હા એલી, રમવા જાય તો શું કરું, એવું જ થાય, હારી જાય ને જીતી હોત, આમાં કઈ નક્કી થોડું હોય.
એ માર જાનુ સોના, હું તમને શું કહું છું?
હા બોલ, શું કેશો?
નહીં, પણ તમે એમ કહો કે તમે ખીજ નહીં કરો, મન ખીજાહો નહીં તો હું કહું.
હવે આ કાંઈક દારમાં કાળું હોય એવું લાગે છે. સોનાન દીકુન જાનુન કરે છે તો ખરી, હવે શું કરવું મારે? હા બોલ તો ખરી, પણ નહીં ખીજાવ.
જાનુ, હું છે ને હું છે ને રમવા ગઈ હતી ને તો છે ને.
પણ શેને શેને કરતી અહીં પાહે હું કરી ગઈ? જરીક આ ગીતો ગુડા માથે સડી ગઈ. પણ હું શેને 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 કરતી કેને જલ્દી.
હું છે ને રમવા ગઈ હતી ને તો વીસ હજાર હારી ગઈ.
હે, હું વાત કરશો?
હા, હું હારી ગઈ વીસ હજાર. તમે મને બધી વસ્તુ લેવા આપ્યા હતા ને એ બધા હારી ગઈ.
તે એટલો બધો ભરભર્યો શેનો છે તને રમવાનો? વીસ હજાર હારી ગઈ ત્યાં સુધી ઊભી ન થઈ તું. આ હાઈતમ આઈતમ આવે એટલે આ ઉપડી રમવા. કાંઈક તહેવાર આવ્યો નથી ને રમવા ઉપડી નથી, ઘરમાં જોવું જ નથી કાંઈ.
તો તમે એટલું બધું હું કહો છો? તહેવારે જ રમવા જાવ છું ને, કઈ રોજ થોડી રમું છું.
તઈ તે દી તો મને કેવી સોયટી તી તું, નથી બોલવું ને વયું જાવું છે ને દેણા જ કરો છો નકરાન, કેટલા કેટલા રૂપિયાના દેણા કરી નાખ્યા. તે ધંધો કરતા હોય તો માથે થાય તે એમ નથી ખબર પડતી તઈ તને? હે, અત્યારે ડોફી તું આ વીસ હજાર રૂપિયા હારીને આવી તે તને જરાય શરમ ન આવી?
સોરી જાનુ, ભૂલ થઈ ગઈ.
તેથી હું એટલી જ માફી માંગતો તો, પૈગે લાગતો તો, તે તને તો માફ કરતા નહોતું આવડતું.
આ ભૂલ થઈ ગઈ, જવા દ્યો ને, વળી તહેવાર આવે છે ને ખોટી મગજમારી હું કરો છો? આ પપ્પા, મમ્મી, બાદો મને, મને રોવું આવે છે.
હા દીકા, તું બાર રમવા જા હો દીકુ, હવે નહીં બાધુ હો, તું જા રમવા હો માં દીકો.
હા, હું રમવા જાઉં છું, તમે બાંધતા નહીં હો પપ્પા.
હા હો માં દીકો, જા બહાર રમજે હો માં દીકો.
जाने मन जाने मन, पलक तेरी नजर, यहाँ है दिल तेरा, देखता है किधर, मिला ले दिल से दिल, प्यार से प्यार कर, यहाँ है दिल तेरा, देखता है किधर, जाने मन जाने मन।
જા બેવફા જા, મુઝે પ્યાર નહીં કરના, જા બેવફા જા, મુઝે પ્યાર નહીં કરના. દિલ ને તેરી પૂજા કી, દિલ ને તુજકો રબ માના, દિલ કી ये નાદાની થી જો દિલ લગી કો ના જાના, જા બેવફા જા, મુઝે પ્યાર નહીં કરના.
जाने जिगर हो, जाने वफा हो, किस बात पे तुम इतने खफा हो, अपनी दीवानी का इंसाफ कर दो, हुई गर खता तो मुझे माफ कर दो, मुझे माफ कर दो।
હાલો મિત્રો, હું તો મારી જાનુડીને માફ કરી દઉં છું, પણ તમે હોત કરી દેજો, કારણ કે તહેવાર છે તો રમવા જાય, પૈસા તો હારી જાય. સાતમ આઠમ છે, વરસમાં એકવાર આવે તો રમવા દેજો અને માફ કરતા રહેજો, ખીજ ન કરતા.
અને હા મિત્રો, કમેન્ટમાં લખી જણાવજો કે તમને વિડિયો કેવો લાગ્યો અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. નમસ્તે.